નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વડાપ્રધાન kutch આવી રહ્યા છે ત્યારે સામખિયાળી સ્ટેશન નવું બનતા તેનું લોકાર્પણ કરાશે. શું સુવિધાઓ ઊભી કરાઈ છે, કેવું બન્યું છે સામખિયાળી રેલવે સ્ટેશન, જુઓ ખાસ અહેવાલ. ahemdabad મંડળનું સામખિયાળી રેલવે સ્ટેશન gujaratના kutch જિલ્લાના પ્રમુખ રેલવે સ્ટેશનોમાંથી એક છે. અત્યારે આ સ્ટેશન NSG 4 શ્રેણીમાં આવે છે. સ્ટેશન પર કુલ 5 પ્લેટફોર્મ છે અને અહીંયા દરરોજ 700થી 1000 મુસાફરોની અવરજવર છે. સ્ટેશન પર સ્ટોપેજ કરનારી ટ્રેનોની સંખ્યા 48 છે. જનગણના 2011 મુજબ સામખિયાળી નગરની જનસંખ્યા 10,500 હતી. આ રેલવે સ્ટેશન રાષ્ટ્રીય રાજમાર્ગથી જોડાયેલ છે અને NH 41થી તેનું અંતર લગભગ 100 મીટર જ છે. સામખિયાળી રેલવે સ્ટેશન એક મહત્વપૂર્ણ સ્ટેશન છે અને તેને kutch ક્ષેત્રના પ્રવેશદ્વાર તરીકે માનવામાં આવી શકે છે. આ સ્ટેશનનો પુનર્વિકાસ AmritBharatStation યોજનાના અંતર્ગત કરવામાં આવ્યો છે, જેના માટે રૂપિયા 13 કરોડ 64 લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. વર્તમાનમાં પ્લેટફોર્મ 1 ને પ્લેટફોર્મ 2 અને 3 સાથે જોડતો એક ફૂટ ઓવરબ્રિજ છે. આ એફઓબીનો વિસ્તાર કરીને તેને પ્લેટફોર્મ 4 અને 5 સાથે જોડવામાં આવ્યો છે. નગરનો પ્રમુખ ભાગ સ્ટેશન બિલ્ડિંગ બી એક તરફ સ્થિત છે, જ્યારે બીજી તરફ માત્ર ખેતરો છે. મુસાફરો અને વાહનોની સરળ અવરજવર સુનિશ્ચિત કરવા માટે સ્ટેશન પરિસરમાં સ્થાન અને સ્ટ્રક્ચરનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. સર્ક્યુલેટિંગ એરિયાને 1084 વર્ગ મીટરથી વધારીને 3200 વર્ગ મીટર કરવામાં આવ્યો છે. સામખિયાળીના વિકાસશીલ સ્વરૂપને દર્શાવતા સ્ટેશનના અગ્ર વિભાગને વિરાસત અને તેને આધુનિક ડિઝાઇનની સાથે જોડીને આકર્ષક બનાવવામાં આવી રહ્યું છે. સામેના ભાગમાં ઈંટની પરત, બ્રિક ક્લેડિંગ અને આધુનિક જીએફઆરસીનો પ્રયોગ કરવામાં આવ્યો છે. પાર્કિંગની સુવિધાનો વિકાસ. સર્ક્યુલેટિંગ એરિયાની ભીડને ઓછી કરવા અને મુસાફરોને તેમના વાહન પાર્ક કરવાની સુવિધા આપવા માટે દિવ્યાંગજન, ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનો માટે પાર્કિંગ એરિયાનો વિકાસ કરવામાં આવ્યો છે. પ્લેટફોર્મ પર શેડનું નિર્માણ. ગરમીમાં સૂર્યપ્રકાશ અને વરસાદની ઋતુમાં યાત્રીઓને રાહત આપવા માટે પ્લેટફોર્મ પર કવર શેડ બનાવવામાં આવ્યા છે. કુલ 4908 વર્ગમીટર એરિયામાં નવા બનાવવામાં આવ્યા છે અને 1007 વર્ગમીટર જૂના શેડનું નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેથી મુસાફરોને ગરમીમાં વધુ સૂર્યપ્રકાશથી અને વરસાદમાં પલળવાથી રાહત મળશે. સ્ટેશનને આકર્ષક અને ઓળખ યોગ્ય સ્વરૂપ આપવા માટે આધુનિક ડિઝાઇનથી યુક્ત એક પ્રવેશદ્વારનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. દરેક મુસાફરો માટે સ્વચ્છતા, સફાઈ અને સુવિધાને ધ્યાનમાં રાખીને આધુનિક શૌચાલય પરિસર વિકસિત કરવામાં આવી રહ્યું છે, જેમાં પુરુષ, મહિલા અને દિવ્યાંગજન માટે અલગ અલગ શૌચાલય એક જ પરિસરમાં ઉપલબ્ધ રહેશે.
વર્તમાન ફૂટ ઓવરબ્રિજને પ્લેટફોર્મ 4 અને 5 સુધી વધારવામાં આવ્યો છે, જેનાથી બધા પ્લેટફોર્મ્સ સુધી પહોંચવું સરળ થઈ શકે. મુસાફરો માટે ફૂડ પ્લાઝાની સુવિધા આપવા માટે એક વિશેષ સ્થાન વિકસિત કરવામાં આવ્યું છે. દિવ્યાંગજન માટે પ્રવેશ સુવિધા. દિવ્યાંગજનોની સુવિધાને ધ્યાનમાં રાખીને ગાઈડિંગ અને વોર્નિંગ ટાઇલ્સ, રેમ્પ, હેન્ડરેલ્સ અને દિવ્યાંગજન અનુકૂળ શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવી છે. સાઇનેજમાં સુધારા. સ્ટેશન પરિસરમાં મુસાફરોને સરળતાથી માર્ગદર્શન મળી શકે તે માટે નવીનતમ માર્ગદર્શન મુજબ સાઇનેજને વધુ સારા અને સ્પષ્ટ બનાવવામાં આવ્યા છે, જે સ્ટેશનના બધા ભાગોને કવર કરે છે. સ્થાનીય કલાકૃતિનો ઉપયોગ. સ્ટેશન બિલ્ડિંગના પ્લેટફોર્મ સાઇડ પર માટીકલા, મડ આર્ટના માધ્યમથી સ્થાનીય વાસ્તુકલા અને સાંસ્કૃતિક ઓળખને દર્શાવવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આજે તારીખ 21 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.